નમસ્કાર, વીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ધારી સરકારી દવાખાનામાં નથી કોઈ કાયમી ડોક્ટરો કે નથી એમ્બ્યુલન્સ સુવિધા. ગરીબ દર્દી થઈ રહ્યા છે હેરાન પરેશાન. આમ તો ધારીને ટૂંક સમય પહેલાં જ નગરપાલિકાનો દરજ્જો મળી ગયો છે, પણ 72થી વધારે ગામનો તાલુકો ધારી છે, પણ અહીં આવેલ સરકારી દવાખાનામાં અનેક એવી સુવિધાથી વંચિત છે. ત્યારે આજ દિને બહારથી આવતા ડેપ્યુટેશન ડૉક્ટર એક આવે છે, એ પણ વહેલા મોડા થવાથી કાયમી ડૉક્ટરોની નિમણૂક થાય અને ગરીબોને દવાખાને ધક્કા ન ખાવા પડે એવી લોક માંગ ઉઠવા પામી છે. અને છેલ્લા ઘણા સમયથી એમ્બ્યુલન્સનો અભાવ છે, જે અગાઉ બે એમ્બ્યુલન્સ ભંગાર ધૂળ ખાતી હાલતે પડી છે. જો રિપેર કરી ચાલુ રાખવામાં આવી હોત તો અત્યારે જે હાલાકી પડી રહી છે એ ન પડત. પણ હવે ડૉક્ટર અને એમ્બ્યુલન્સ વગરના દવાખાને સામે ઉચ્ચ અધિકારી અને જિલ્લાના નેતા આરોગ્ય મંત્રી જોવે અને વર્ષો જૂના આવા પ્રશ્નો ધારી પીએચસીમાં હલ કરવા લોક માંગણી ઉઠી છે. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news.
મારું નામ અબ્દુલભાઈ ઉમરભાઈ પાદરસી, રહેવાસી ભાડેર, હાલ ધારી. અહીંયા ડાક્ટરની બહુ જરૂર છે. ડાક્ટરો ત્રણ છે પણ પૂગતા નથી. ગરીબ માણસો બહુ હેરાન થાય છે. ગરીબ માણસો બહુ હેરાન થાય છે. એમ્બ્યુલન્સની સુવિધા નથી. જો સરકાર આ તત્કાલે સુવિધા આપે તો ગરીબ માણસોને રાહત મળે. જય હિન્દ, જય ભારત.
મારું નામ દિલીપભાઈ મગનભાઈ જોશી, કોઠા પીપરિયા રહું છું. અહીંયા કોઈ રેગ્યુલર ડૉક્ટર નથી, અહીંયા રેગ્યુલર એમ્બ્યુલન્સ નથી. ગરીબોને તકલીફ પડે છે અને અહીં રેગ્યુલર ડૉક્ટર મૂકો એવી મારી નિમણૂક છે, મારી અરજ છે, બરાબર.